અમે ઈ માયલા નથી, અમે ઈ માયલા નથી બક્કા. બાકી હવે તું એક શબ્દ બોલીશ ને તને દસ શબ્દ સંભળાશે. કેટલા? દસ. તૈયારી રાખજે લંડ ફકીર. બાકી તું આ તારો જે સ્ક્રીનશોટ બનાવેલો છે ને લોડા, સ્ક્રીનશોટ.
તો નમસ્કાર મિત્રો, કેમ છો યાર? સ્વાગત છે ફરી એક નવા વિડીયોની અંદર. તો સાહેબ, તમને ખબર છે કે અત્યારે કીર્તિ પટેલ અને લાલાભાઈ આહિર એ બંનેના અત્યારે વિવાદ ચાલી રહ્યા છે અને તમને ખબર છે કે સપો સપોર્ટ કરી રહ્યા છે મિત્રો લાલાભાઈ આહિર છે ખજૂરભાઈને, અને ખજૂરભાઈને આખું ગામ સપોર્ટ કરે છે. પણ સાહેબ, કીર્તિ પટેલના ઘરે જઈને હવે કીર્તિ પટેલના ગોબા ઉપાડી લીધા છે. તમને સાહેબ આગળ આખો વિડીયો બતાવવાનો છું અને કીર્તિ પટેલે શું કીધું છે એ પણ સાહેબ તમને આગળ વિડીયો બતાવવાનો છું. એટલે ખાસ કરીને મારા ભાઈઓ, બહેનો, વડીલો, તમે વિડીયો છે એ છેલ્લે સુધી જોતા રહેજો. હવે તમને ખબર છે કે કીર્તિ પટેલ એક પછી એક નવા નવા સેલિબ્રિટી હોય ને ભાઈ, એ કોઈને બાકી નથી રાખ્યા બોલવામાં ભાઈ. હા, ગમે એની પોલો ખોલી નાખે છે કીર્તિ પટેલ છે. પણ અત્યારે મિત્રો કીર્તિ પટેલ અને લાલાભાઈ આહિરના અત્યારે વિવાદ ચાલી રહ્યો છે. લાલાભાઈ આહિર છે એ લુબી કંપનીમાં આવ્યા હતા. અમદાવાદની જે લુબી કંપની આગળ ઊભા હતા, કીર્તિ પટેલની રાહ જોઈને ઊભા હતા, છતાંય કીર્તિ પટેલ ત્યાં આવ્યા નહોતા. અને તે સિવાય અત્યારે પણ તેઓ અમદાવાદમાં ફરી રહ્યા હતા અને તેઓ ખુલ્લી ચેલેન્જ કીર્તિ પટેલને આપી હતી કે કીર્તિ પટેલ તું આવી જા મેદાને, પણ કીર્તિ પટેલ નથી આવી. હવે આને લઈને મિત્રો ઘણા બધા લોકો એમ વિચારી રહ્યા છે કે ખરેખર કીર્તિ પટેલ ડરી ગઈ છે, કીર્તિ પટેલના ગોબા ઉપડી ગયા છે. તો એક તરફ જોવા જઈએ તો એવું જ લાગી રહ્યું છે, કેમ કે લુબી કંપની આગળ વિશ્વાસ સોની અને એની સાથે સાથે આપણા લાલાભાઈ આહિર એ બંને જણા ઊભા હતા, પણ કીર્તિ પટેલ ત્યાં ન આવી શકીને કીર્તિ પટેલના ગોબા ઉપડી ગયા છે સાહેબ. હા ભાઈ, કીર્તિ પટેલ ન આવી કેમ કે લા લાલાભાઈ આહિર ત્યાં આવ્યા હતા અને લાલાભાઈ આહિરે ખુલ્લી ચેલેન્જ આપી હતી કીર્તિ પટેલને કે ત્યારે આવવું હોય તો અહીંયા આવી જા, એવી ખુલ્લી ચેલેન્જ આપી હતી, પણ કીર્તિ પટેલ નહોતી આવી ભાઈ, એ તમને કહું છું. અને કીર્તિ પટેલની હવે લગભગ એવું લાગે છે કે બીઆઈ ગઈ છે. બાકી આપણે વધારે કોઈ પૂછપરછ કરતા નથી, પણ સૌથી પહેલાં સાહેબ તમે આ વિડીયો જોઈ લો.
અમે ઈ માયલા નથી, અમે ઈ માયલા નથી બક્કા. બાકી હવે તું એક શબ્દ બોલીશ ને તને દસ શબ્દ સંભળાશે. કેટલા? દસ. તૈયારી રાખજે લંડ ફકીર. બાકી તું આ તારો જે સ્ક્રીનશોટ બનાવેલો છે ને લોડા, સ્ક્રીનશોટ.